પ્રધાનમંત્રી મોદીની ઐતિહાસિક મુલાકાતે ભારત નાઇજીરીયા સંબંધોમાં નવા યુગની શરૂઆત કરી. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની તાજેતરની નાઇજીરીયા મુલાકાત ભારત અને નાઇજીરીયા વચ્ચેના રાજનૈતિક સંબંધોમાં મહત્વપૂર્ણ માઇલસ્ટોન છે. 17 વર્ષમાં પ્રથમ વખત કોઈ ભારતીય પ્રધાનમંત્રીએ નાઇજીરીયાની મુલાકાત લીધી છે, જે બંને દેશો વચ્ચેના સહકાર અને ભાગીદારીના નવા યુગની શરૂઆત કરે છે. મોદીની મુલાકાત દરમિયાન નાઇજીરીયાના રાષ્ટ્રપતિ બોલા અહમદ ટિનુબુએ અબુજામાં ઉષ્માભર્યા સ્વાગત સાથે તેમનું સ્વાગત કર્યું. પ્રધાનમંત્રીએ ફેડરલ કેપિટલ ટેરિટરીના મંત્રી ન્યેસોમ એજેનવો વાઇકે પાસેથી સિટી કી પ્રાપ્ત કરી અને નાઇજીરીયાના બીજા સૌથી મોટા નાગરિક સન્માન Grand Commander of the Order of the Niger, GCON થી સન્માનિત થયા. પ્રધાનમંત્રી મોદી અને રાષ્ટ્રપતિ ટિનુબુ વચ્ચેની ચર્ચાઓમાં વ્યાપાર, રક્ષા, ટેકનોલોજી, આરોગ્ય અને શિક્ષણ સહિતના વિવિધ ક્ષેત્રોમાં દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવા પર ભાર મૂકવામાં આવ્યો. બંને નેતાઓએ વૈશ્વિક દક્ષિણના વિકાસ કાંક્ષાઓને પૂર્ણ કરવા માટે સાથે મળીને કામ કરવાની મહત્વતા પર ભાર મૂક્યો. તેમણે આંતરરાષ્ટ્રીય વ્યાપાર માટે મહત્વપૂર્ણ પ્રદેશ ગિનીની ખાડીમાં સમુદ્રી સુરક્ષા સહકારને વધારવા પર સહમતિ વ્યક્ત કરી. આ મુલાકાતના મુખ્ય પરિણામોમાં કસ્ટમ્સ મામલાઓ, સાંસ્કૃતિક વિનિમય અને સર્વે સહકારમાં સહકાર વધારવા માટેના અનેક મેમોરેન્ડમ ઓફ અન્ડરસ્ટેન્ડિંગ પર હસ્તાક્ષર કરવામાં આવ્યા. આ કરારો વધતા સહકાર અને પરસ્પર વૃદ્ધિ માટે માર્ગ મોકળો કરશે. પ્રધાનમંત્રી મોદીએ નાઇજીરીયાના પૂર રાહત પ્રયાસોને ટેકો આપવા માટે ભારત 20 ટન માનવતાવાદી સહાય મોકલશે તેવી જાહેરાત કરી. આ હાવભાવ ભારતના ભાગીદારોને જરૂરિયાતના સમયે ટેકો આપવાની પ્રતિબદ્ધતાને દર્શાવે છે અને બંને દેશો વચ્ચેના મજબૂત બંધનને હાઇલાઇટ કરે છે. તેમના સંબોધનમાં પ્રધાનમંત્રી મોદીએ ભારત અને નાઇજીરીયાના ઐતિહાસિક અને સાંસ્કૃતિક સંબંધોને હાઇલાઇટ કર્યા, નાઇજીરીયાના વિકાસમાં ભારતીય વંશજોના મહત્વપૂર્ણ યોગદાનને નોંધ્યું. તેમણે નાઇજીરીયામાં ભારતીય સમુદાયને દ્વિપક્ષીય સંબંધોને મજબૂત બનાવવા માટે મહત્વપૂર્ણ ભૂમિકા ભજવવું ચાલુ રાખવા માટે પ્રોત્સાહિત કર્યા. આ મુલાકાતમાં આર્થિક સંબંધોને વિસ્તૃત કરવા અંગેની ચર્ચાઓ પણ શામેલ હતી. ભારત નાઇજીરીયાના સૌથી મોટા વ્યાપાર ભાગીદારોમાંનું એક છે અને વિવિધ ક્ષેત્રોમાં વૃદ્ધિ માટે નોંધપાત્ર સંભાવના છે. પ્રધાનમંત્રી મોદીએ રોકાણ, ટેકનોલોજી ટ્રાન્સફર અને ક્ષમતા નિર્માણ પહેલો દ્વારા આફ્રિકાના વિકાસને ટેકો આપવા માટે ભારતના પ્રયાસોને હાઇલાઇટ કર્યા.